મહેસાણામાં રાધનપુર રોડ પર ફૂડ વિભાગે તપાસ હાથ ધરી. ફૂડ સ્ટોલ અને હોટલ પર ફૂડ વિભાગે સઘન ચેકિંગ કર્યું. બટર, ચીઝ, પનીર અને હાઇજેનિક બાબતની તપાસ કરાઈ. અધિકારી વિજય ચૌધરી અને તેમની ટીમે તપાસ કરી. સંકલ્પ, રાધે ક્રિષ્ના અને શેરે પંજાબ હોટેલને નોટિસ આપવામાં આવી છે.
મહેસાણા ફૂડ વિભાગ દ્વારા કહી શકાય રાધનપુર રોડ ઉપર આવેલ કેટલીક હોટલો છે, તેમજ કહી શકાય કે કેટલીક જે ફૂડ સ્ટોરની દુકાનો છે, કહી શકાય જે પનીર, ચીઝ, બટર અને ગ્રેવી સહિત જે હાઇજેનિક પદ્ધતિની અપનાવવાની હોય છે તેની ક્યાંક ને ક્યાંક કહી શકાય કે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા થાય નહીં તે પ્રકારની તપાસ માટે ખાસ અહીંયા ફૂડ વિભાગની ટીમ છે મહેસાણા હોટલમાં તપાસ માટે ખાસ પહોંચી છે. આપણી સાથે ફૂડ અધિકારી છે વિજય ચૌધરી સાહેબ, એમની સાથે વાત કરીશું. સર, ખાસ ફૂડ વિભાગની તપાસ હાથ ધરાઈ છે, ખુદ આપ જે તપાસની ટીમ સાથે જોડાયા છો, શું કહેશો?
એટલે એમાં એવું છે કે લોકોને આજે લોકો બધા ખાણીપીણીના શોખીનો હોય છે અને મોટાભાગે કેવું છે, ઓફિસ અવર હોય છે 10:30થી 6:10 ને એવું હોય છે. એટલે મોટાભાગે જે રેસ્ટોરન્ટ કે નાસ્તા હાઉસો, ફૂડ ગલીઓ હોય છે એ લગભગ સાંજે 6 વાગ્યા 7 વાગ્યા પછી ચાલુ થતી હોય છે. તો આજે અમે એક સ્પેશિયલ કિચન ક્લીન ડ્રાઈવ કરી છે. તો ભાઈ જે પણ ફૂડ લોકો મહેસાણાવાસીઓને મળે છે, જિલ્લામાં મળે છે, એકદમ હાઇજેનિક હોવું જોઈએ અને સેફ હોવું જોઈએ. પણ જે પણ રો મટીરિયલ યુઝ થાય છે એની અંદર એ રો મટીરિયલ પણ એકદમ કોઈ એક્સપાયર વસ્તુ ના હોવી જોઈએ. તો એ માટે અમે આ એક અભિયાન ચાલુ કર્યું છે. અમે મહેસાણા જિલ્લાની અંદર 3 જે રેસ્ટોરન્ટ છે એને શોકોઝ નોટિસ આપી અને ક્લોઝર પણ કરાયેલું છે. એમાં સંકલ્પ રેસ્ટોરન્ટનો સમાવેશ થાય છે. સંકલ્પની હાઇજેનિક કન્ડિશન જોવા તો અમે એને ક્લોઝર પણ આપ્યું છે. એટલે હું જે હોટલ રેસ્ટોરન્ટના જે માલિકો છે, જે ઓનરો છે, એમને ખાસ કહેવા માગું છું કે ગ્રાહક તમારા માટે ભગવાન હોય છે. એટલે તમે જ્યારે પણ કિચનની અંદર આવો તો કિચનની અંદર તમે કિચન જે છે એ વર્કરોના માથે ના મૂકી દો. તમે અંદર પણ આવો, અંદર ચેક કરો. દરેક વસ્તુ તમારે જાતે ચેક કરવાની. જે રીતે આપણે આપણા ઘરના રસોડામાં ચેક કરીએ છીએ એવી જ રીતે દરેક રેસ્ટોરન્ટના માલિકે કિચન ચેક કરવું જોઈએ. અમે આ રીતે અમારી અવિરત ડ્રાઈવ ચાલુ રાખીશું. અગાઉ પણ મહેસાણા જિલ્લાની અંદર એક કિચન ક્લીન કરીને અભિયાન ચાલુ હતું. આ અભિયાન અમારું સતત ચાલુ છે. એટલે ખાસ કરીને મારા મહેસાણા જિલ્લાના હોટલના જે પણ માલિકો છે એમને ખાસ કહેવું છે કે જો તમારા ત્યાં સ્વચ્છતા અનહાઇજેનિક કન્ડિશન દેખાશે તો સરકારની પણ સીધી સૂચના છે કે તમારી જે પેઢી છે એ લાયસન્સીનો સસ્પેન્ડ કરવામાં આવશે અને જો એવું અમને લાગશે તો અમે પેઢી રદ કરી અને પેઢી બંધ પણ કરાવીશું.
આપની સાથે કેટલી ટીમ આ તપાસમાં જોડાઈ છે?
આજે અમારા ત્યાંથી 3 ફૂડ સેફ્ટી ઓફિસરો છે, એટલે 3 ટીમ અમારી આજે છે એ સતત મહેસાણા જે રાધનપુર રોડ છે એની તપાસ, રેસ્ટોરન્ટ નાસ્તા હાઉસની તપાસ કરી રહી છે.
આની સાથે ફૂડની અંદર કયા કઈ બાબતોને ધ્યાનમાં રાખવામાં આવી રહી છે અને શું શું કઈ કઈ વસ્તુઓ ખાસ તપાસમાં લેવાય છે? તો ચીઝ, બટર, પનીર, શું મટીરિયલ છે?
ખાસ કરીને તમે અહીંયા જોઈ શકો છો કે ભાઈ અમૂલ બટર છે, આ જે બટર છે અમૂલ પ્યોર બટર છે, એટલે કોઈપણ બ્રાન્ડનું હોય એ બટરની અંદર તમે જુઓ કે મિલ્ક ફેટ પ્યોર છે આની અંદર, જ્યારે એના પડતા નામથી જ આ રીતે બીજું કંઈ વેચાય છે જેમાં જે છે ફેટ સ્પ્રેડ હોય છે, પણ ફેટ સ્પ્રેડ એની અંદર વેજીટેબલ ફેટ હોય છે, જ્યારે પ્યોર જે બટર છે એની અંદર મિલ્ક ફેટ હોય છે. તો અમે જે હોટલના જે માલિકો છે એમને પણ ખાસ કહીએ છીએ કે તમારું જે મેનુ કાર્ડ છે એમાં તમે કયા પ્રકારનું બટર યુઝ કરો છો, કયા પ્રકારની ચીઝ યુઝ કરો છો, કયા પ્રકારનું પનીર યુઝ કરો. જો પ્યોર પનીર બટર હોય તો એની અંદર તમારે મેન્શન કરવું પડશે કે ભાઈ આ પ્યોર છે એમ, અને જો એનાલોગની અંદર તમે યુઝ કરતા હોય તો તમારે અંદર એ મેન્શન કરવું પડશે કે ભાઈ અમારી રેસ્ટોરન્ટ કે નાસ્તા હાઉસની અંદર જે પણ પનીર ચીઝ વેચાય છે એ એનાલોગ પનીર છે જેની અંદર વેજીટેબલ ફેટ આવેલો છે. એ ખાસ અમે ચેક કરીએ છીએ. બીજું હાઇજેનિક કન્ડિશન પણ ચેક કરીએ છીએ દરેક રસોડામાં જઈ અને એની જે ગ્રેવી એ ક્યારથી એને ગ્રેવી બનાવી છે એ પણ ચેક કરીએ છીએ, એના મરી મસાલા, એને ઓઇલ કયું યુઝ કરે છે, આ તમામ વસ્તુઓની આજે તપાસ થાય છે.
આમ તો જોવા જઈએ તો ફૂડ વિભાગની જે ટીમ છે કામ કરતી હોય છે, પણ હાલમાં જે ફૂડ વિભાગના ખુદ અધિકારી જે છે તપાસમાં જોતરાયા છે અને કહી શકાય કે રાધનપુર રોડ ઉપરની અંદાજે 10થી વધુ હોટલ અને જે ફૂડ સ્ટોલ છે તેમાં તપાસ હાથ ધરી છે અને ત્યારબાદ કહી શકાય કે 3 જેટલી હોટલો છે એને નોટિસ પણ આપવામાં આવી છે. એટલે કહી શકાય કે મહેસાણાના સ્થાનિકો અને મહેસાણા આવતા લોકોનું સ્વાસ્થ્ય સાથે ચેડા ના થાય એ પ્રકારની જે તપાસ જે છે ફૂડ વિભાગે હાથ ધરી છે અને આવનારા સમયમાં જે સેમ્પલ લેવાય છે તેનું પરિણામ આવ્યા બાદ સમગ્ર જે તપાસમાં શું બહાર આવે છે તે જોવાનું રહ્યું. Mukesh Joshi, Gujarat first.